તો મિત્રો, આપણા જીરામાં પાણી ચાલુ થઈ ગયું છે. જુઓ તો કાલે આપણે સવારે નવ વાગે પાણી ચાલુ કરી દીધું હતું. તો આપણા ખેતરમાં જુઓ, અડધું ખેતર તો આપણે પીવરાઈ દીધું છે. સામે અમારા લવજી કાકા જુઓ, જીરું પહોંચવાનું ચાલુ છે, અડધામાં દવા ચાલુ છે. જ્યાં પહેલું પાણી પીવરાવે એટલે દવા મૂકવી પડે. જો આપણે ના વારવી છે નાકા, પાણી પીવરાવાનું હાલે અમારા. અહીંયા આપણે મોબાઈલ મૂકી દઈશું, પાણી ચીવરીક વારવાનું દેખાડું છું તમને. તો કેરો ભરી દે એટલે જો આપણે આવી રીતે પાણી વારવાનું. ચલો આપણે ત્યાં ડબલા જોડે જઈએ. દવા આવે છે ને, દવા નહીં આવતી હોય તો ખડે એવું છે. તો આપણી દવા ચાલુ જ છે. જુઓ, દવા ચાલુ, પણ દવા ઓછી આવે તો આપણે આને થોડીક વધુ કરવાની. આમાં આપણી છે. જુઓ, ત્યાં પર પડે બાટલાવાળી સિસ્ટમ છે અમારે, અમારે દવાની સિસ્ટમ. ત્યાં બંબો પડે છે સામે. ચલો આપણો ચહેરો ભરી રહ્યો હશે હવે લગભગ તો. તો આવી રીતે પાણી વારવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ખેડૂત હોય ચેનલને સબસ્ક્રાઈબ ને એક સરસ મજાની કોમેન્ટ કરી દીજો. બાય.